વડોદરા શહેરની બહારથી નીકળતો નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે આ રોડ છે અને એનો સર્વિસ રોડ જે છે દુમાડ પાસેનો, આ સર્વિસ રોડ છે કે ખાડા જ છે ખાલી? રોડ અહીંયા કોઈ જગ્યાએ દેખાતો નથી. સર્વિસ રોડ જે બનાવવામાં આવ્યો હતો એમાં ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટર દ્વારા કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે તેવું દેખાઈ રહ્યું છે. કોઈ પણ વ્હીકલ લો, two wheeler, three wheeler, four wheeler, six wheeler, તમામ ખાડા કૂદી કૂદીને જઈ રહ્યા છે. એક બાજુ ગુજરાત સરકાર ભ્રષ્ટાચાર દૂર કરવાની વાતો કરે ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા જે ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે તે ભ્રષ્ટાચાર હાલમાં ખુલ્લો પડ્યો છે. કહી શકાય કે ચોમાસામાં આ લોકોના તમામના ભ્રષ્ટાચાર ખુલ્લા પડે છે. ગુજરાતના જે પણ ધારાસભ્યો છે, જે સાંસદ સભ્યો છે, માન્ય પ્રધાનમંત્રી જે કર્મભૂમિ છે એનું નામ ડુબાડવા બેઠા છે તેવું દેખાઈ રહ્યું છે. આ રોડ જેને બનાવે એવા કોન્ટ્રાક્ટર સામે તાત્કાલિક પગલાં લેવા જોઈએ. સાથે આ વડોદરા શહેર ખટોદરા નામ પડ્યું છે તો નામ સુધારવાના પ્રયાસ કરવો જોઈએ અને રોડના કામમાં જે પણ ધારાસભ્યો ભ્રષ્ટાચાર કર્યા છે એમને પણ અમે ચેતવીએ છીએ કે કાળા ભ્રષ્ટાચારમાં તમારો કલર કાળો થઈ જશે, આજે નહીં તો કાલે. અમારી એક જ માંગ છે કે ગુજરાતના તમામ રોડ માન્ય પ્રધાનમંત્રીનું નામ બગાડવા માટે આ ખાડા બનાવવામાં આવી રહ્યા છે તેવું લાગ્યું છે. પ્રધાનમંત્રી સાહેબને વિનંતી છે, મુખ્યમંત્રી સાહેબને વિનંતી છે, ગુજરાતના તમામ ધારાસભ્યોની સંપત્તિ તપાસવામાં આવે અને જે પણ રોડમાં ભ્રષ્ટાચાર થયા છે અને જે રોડ બનાવતા તમામ કોન્ટ્રાક્ટર સામે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે અને જ્યાં પણ રોડ પર ખાડા દેખાવ હોય એ તમામ રોડના ખાડા કોન્ટ્રાક્ટર દ્વારા પૂરવામાં આવે તેવી અમારી માંગ છે.